હેલો ગાઈસ, આ અમારી સીજુ હે ને એક કાળી હે રખડું. રિઝલ્ટ જેવું આવે એવું જોઈ લેજો, ખોટી અણી નહીં કાઢતા. કેમ એલી બહાર નીકળી હે? ક્યાં જવું છે ક્યાં તારે એ કેને? હે, ક્યાં જવું છે ક્યાં? અત્યારે કેમ બહાર નીકળી હે? કેમ બહાર નીકળી? અચ્છા એવું હે, ગરમી થાય હે. રમવાનો સમય હે તારા મહાકાકાને. હે અલી, રમવાનો સમય એમ પૂછું તને. ક્યાં જવું એ ક્યાં? હાલ હાલ અંદર હાલ, બસ. હલે કાળી ઉઠાય તારું હાલ. ક્યાં જવું તારે? ક્યાં જવું હાલ એને ખબર નથી પડતી. અત્યારે ઘરે જઈને ઉઈ જાવ ને, વાયગા કેટલા એ તો જો ખબર નથી પડતી. 12:51 ઉઈ જા ને ઘરે જઈને, નકર તારી માને ફરિયાદ કરવા આવી જોઈએ અત્યારે 12 વાગે કે તમારી છોકરી બાર આટા મારે હે એ રાતના, ખબર જ નથી પડતી કાંઈ. હરામી. શું થયું તને? રોવા કેમ મળી? જો આ રોવે એમ, જો આને ખીજાણો ને તો રોવે, ઘરે આવવાનું કીધું ને તો. હે લી, કેમ રોવે? છાની રહી જાય ને, સાની રહી જાય, સાની રહી જાય, છાની રહી જાય. રોમા, રોવાનું બંધ કર, બંધ કર રોવાનું. બાળ રોઈ છો. આ અમારા અનુરાગભાઈ હે, જો આ કંઈક પૂછ્યા કરે. હું અનુરાગભાઈ? હે હાલો, શું થયું સીજુ બટા? હે તો રાતની 12 વાગે રખડવા ન જાતી હોય તો ખબર નથી પડતી. હોઈ જા સાની મને, હોઈ જા, હોઈ જા, જે જાગતી નહીં, હોઈ જા, હોઈ જા. બાળ જાગી હે. સારું હાલો, તમે બધા હુઈ જાઓ. હું કેરના સાંભળો મગજ મારી ઘરની, બીજાના ઘરની જ કઢી વઘારે, ઘરની કઢી વઘારો ને.